આ ડોશી શું કરું? હું વિચારમાં પડી મેલે તો ગયો.
મને ખબર ડોહા છે કે શું જો.
હું ચો ગયો? આ હું હવારોનો ખોળું દેખાતો નહીં.
હવારો ને એ શોખ ગોમમાં બમ.
તાણ આ પેલા નેચાના હું ચેલા દસ વીઘા ખેતરમાં ખોલે તો દેખાતો નહીં રહ્યો.
હા તે ગોમમાં જો છે, હેતરમાં નહીં હોય તો તમે પોણી વાળી ના.
મોની તો વાળી ચેલા ખબર દસ વીઘા હા ને એમાં અત્યારે કંટાળો આવે, તમે મેલાન ખોળવા આવ્યો તો હું.
હા એ તો શોખ ગોમમાં બમ જો હશે ભાઈ બંધો પાસે.
તાણ એક પેલા આનંદ યાર હંગાત રખડા આખો દાડો એટલે.
ડોહા પણ હું કહું હબક હાલ તો ચિંતાઓ ઘણી ને ડોહા, શું કરવાનું આખો દાડો.
હમ. હોય તો ખરી જ, શું કરે તાન? દાડો જાય પૈસા જ્યાં જતા પૈસા જ ખૂટતા હોય. જો હમણાં હમણાં પેલી લોન લીધી ખબર બોર કરવા માટે દોઢ લાખ રૂપિયાની એની લોન ચડી છે, તામ ભરવાના નહીં પૈસા.
ઓ એ તો હપ્તા ભરવાના.
અને આ મેલો ને મજૂરી કારણ કે એટલે કાઠું પડે, નોકરી ધંધા નહીં કરતા, બધું એકલા ઉપર હેડ હ.
હાચી વાત ડોહા.
શું કરવાનું?
ઘર કરવું છે, ઘર કરીએ તો કોક સોળીએ આલે ડોહા. અત્યારે તો કે ઘર હોય તો સોળી નાખે, ન કે ના નાખે આપણે.
ઓય હવારની ચા ની વાત જોઈ તું આઈ બેહી રહી.
હમ હારેડો મેલું.
તાણ હું હે હું મેલું
આખા દૂધની મેલું કે અડધા દૂધની?
જે મેલવી મેલ ને પીને જવું મારે ખેતરમાં પાહું.
હારેડો મેલું.
અને ના તો મેલામાં ફોન કર.
આલ્યા છે પૈસા તે ચાને હાલવાનો છે?
એને બે ત્રણ વખત કીધું પણ
હું બે ત્રણ વખત કીધું કહેવાનું ના હોય, જઈને થપડાવાની હોય. મહિનાના પંદર દાડાના વાયદા કઈ હાલ મને આટલા પૈસા તે આલીને બેઠા છે ઘરમાં, ચો પૂછવું છે? ખાલી મેં ભરવાની ખબર હોય અને પૂછ્યા ગાસ્યા વગર આ ધંધા કરી દીધા.
પણ
જો હવે જઈને લઈ આવો તો મને હાલો.
પણ હાલશે બાપુ, નાહી તો નહીં જતો ને, તો નાહી જ નહીં ગયો ને.
ના એ જામ ના નહીં જામ તો તમારી આખી જિંદગી જે તમને ચો લગી રે શરમ છે અને જે તમારું ઉઘરતું નહીં એમ કેવું છે મારું.
પણ એના બાપડાને જરૂરી છે, હાલશે.
ચો ઊંધી
હું કીધું બે ત્રણ વખત, એ રૂપિયા બાકી એવો રાખે એવું નહીં.
એટલે એટલે તમે હજી એનું આટલું આટલું કરે છે, હજી હમુરદું આમ આમ રૂપિયા આલ્યા છે તે દસ રૂપિયા પાછા આલવાનું એ મોણા નોમ નહીં લેતો તો હજી ના થાય ને હવેળા હજી ઈકણ ઈકણ પેલી એ કરો છો.
હા ના બાપા, હું હજી જવું પણ તું ગગડી ના પાર પાર કર.
હજી જાઉં છું હું ઘેર જાય ને તો લાખ રૂપિયાનો કજ્જો થાય અને પછી મને કહેવા ના આવતા કે ચમ કજ્જા કરીશ.
એવું ના કે કે જવાનું હોય કોકના ઘેર.
જવું જ ને તાણ કેટલા સો આજકાલ કરતા સો મહિના ત્યાં તો એને શરમ નહીં હોય કે કોકના પંદર દાડા મહિનાના વાયદે આપણે લાયા તો કોકના પૈસા તો કોકના જરૂર હોય ના હોય એમ નહીં.
હા સારું હવે, પણ આખા વાહનો ગોમનો સંભળાય તું હાલે.
હોભળા કર્યું હોય તો હોભળા. હવે શરમ આવે છે, હવે શરમ આવતી છે બહુ, તમને લાજ આવે છે તે.
હા એમાં હાની શરમ, મારા પૈસા લેવાના એમાં હાની શરમ આવે મને.
હલો. હારું હારું હારું, વાંધો નહીં, વાપર્યું. એ હા, સારું સારું. કેટલા? હા, વાંધો ના હોય તો વાપર્યું છે, તમે એક જગ્યાએ કરીને મોકલાવું. સારું હેડો, એ હા.
સારું, ઘણા વાળા ફોન ઉપર ફોન કરી રહ્યા, આમ ફોન તોડ નાખી એટલી તાકાત. કેટલા નંબર બદલ્યા હમણાં, ત્રણ કારના નંબરે બદલીને કેટલા બદલું બદલીને એ હોડો જબરદસ્ત ઉઘરાણી આવ્યો, ટેન્શન આવી ગયું. કોને વાત કરું? નહીં નોકરીનું સેટલમેન્ટ થતું નહીં ધંધાનું. ઓય એ ભગવાન, કોક કરો, રસ્તો કાઢો. હલો, હા મુકેશભાઈ, હા હા, ઓ ઓ એવું? હા, વધુ વાપર્યું, વધુ મોકલાવું મેળ આવે. અલે એ મારે ફોન ફોન બે હજારમાં તો બે હજારમાં તો પાંચસો વેચ ચડાવી અઠવાડિયાનું. માનો આનો વાત કરું, કોને કહું કે આ દકામનું લીધા લેવાનું તો મેં લઈ લીધું. એ શું કરું હું? આલુ બહુ કાઠું પડે. એ માને માને દેખાતો નહીં. ઘેર આવીને ચી વાત કરું કે ઘરના શું વાત કરું, હું ના કહું? માં ડોહી નહીં દેખાતા. ડોહા, ડોહોય નહીં દેખાતા. અલે ડોહા,
અરે આ છોકરા મુતન છોકરા મુતન ક્યારનો ખોલતો તો પેલું પોણી વળી તું ખેતરમાં.
ચા શું હતું? પાણી તો હોબળી એટલે તે વાળી ના હોય તો મારે થોડું કોમ હતું.
હા, હું વાપરી હું વાળી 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 તો કંટાળે, એકલો એકલો મજૂરી કરું, જિંદગી બધું તને કરીને આપવાનું. અને જ્યાં જતા પૈસા તો હોતા જ નહીં. કોઈક વસ્તુ લાવવાનું થાય એટલે કે બાચી લાવો આલીશું.
એ તો આપણે હાલશે હાલશે તો ગમે એ તો હાલ દઈશું તો ઘર છોડીને આવીએ યાર.
તાર હવે પેલા આગળના એન્ડોના પૈસા ચડ્યા હી. અને ખબર તમે બોરનું લાઇટ બિલ કેટલું આવ્યું? પચીસ હજાર રૂપિયા આવ્યું હ. તો પૈસા લાવવાના કેટલા હોય પૈસા તો લાય લાય કરું મૂકે.
અને હું કહું થોડું કોમ હતું.
હા, હું કોમ હતું બોલ ને. તારું કોમ તો જ્યાં જોતા નેચું ગાલીને કોક કોમ હોય, પૈસાનું કોમ હશે, બીજું કોઈ કોમ હોય તારા નહીં?
બે બે હજાર બે જોડા ભગે.
એ તો મને ખબર હતી તાર પૈસાનું જ કોમ હતું.
હા, બે હજાર
ડોહા સાહેબ મેલીને જઈ હતી, પીધો?
બે હજાર તો તાર મમ્મી ચા પીધો. હું કહું બે
તો માં
હું ચાલ્યા જતી બેટા એ તો હાય થાકી ગયો.
ચાલે બે.
શું કર્યું કે શું જ્યાં તાર બાપો ખોરતા તા ને હમણાં.
ચોય લાવવાના બે હજાર રૂપિયા
અને માં
વાપરી હતી
શું થયું?
બે હજાર રૂપિયા આલો.
શોધી લાવું ડોહા, મારે દૂધણું બંધ નહીં થઈ ગયું.
પેલું પચીસ હજાર તો લાઇટ બિલ આવ્યું હ.
હોભળ્યું પા મામું ભરાઈ ગયો એટલો ભરાઈ ગયો બે હજાર.
પણ બેટા હાલ દૂધણું નહીં, અમુદું શોથી પૈસા લાવું કે?
તાર ભાઈ ભેંસના પગારમાં ઉપાડ નહીં લીધો.
અને નહીં પેલી ના તો પેલી બુટ્ટી આગા પાછી ગયા
અરે શું એકે દાગીનો આ જો આ બુશી નહીં ફરતી હું, શું એકે દાગીનો છે માપાય?
ને માં હું ભરાઈ ગયો ડોહા, હું ભરાઈ ગયો.
છેલ્લો કલ્લો હતો ને એ ગીરવી પડે.
આ જો ટોટિયમ શું છે કશું કે
તાર
માં સોળા રૂપિયા ના હોભળ્યું માં
આ બંગડીઓ એ વેચી મારી. આ એક પહેરું છું, આ તાર ડોહાએ લી, આ તાર બાપાએ લઈ આલી સા.
એમ નહીં ના હોભળ્યું.
પૈસા
આટલી આટલી વાર જબ્બર ભરાઈ ગયો હોભળ્યું માં. આમ તમ
કશું નોકરી બોકરી જા, આ
માં
મેં કીધું તું
તાર ઘેર બેહી રહે સાલા.
કેટલી જગ્યાએ ગયો કેટલો વખત ઇન્ટરવ્યુ આલ્યું
હું કેટલી જગ્યાએ ગયો? આ મસ્ત વાયકણ હતી એક નજીકમાં, કશું કરવાને ખાલી ટિફિન જ જવાનું, હજી ઘેર આવવાનું, ભાડું નતું.
એમ નહીં.
કેટલી વખત મેં કીધું કગર્યો કગર્યો તો કદી મોને નહીં મારી વાત.
એ તો વાપર્યું, એ જોખમ વાળું કામ હતું.
હા,
એક ભાઈના હમણાં હાથ જતો રહ્યો વચ્ચે એટલે હું લઈ ગયો.
તે તો આપણે મશીનમાં હાથ નતા ગાલવાના.
એ નહીં, આ તો સમજ્યા તું વાપર્યું માં ના તું બે હજાર ફોન કરો ને મને જો વાપર્યું ઉઘરાણી વાળા ઘેર આવી જાય મને
તો ડોશી પડ્યા હોય તો હાલ બે હજાર રૂપિયા, બીજું શું કહું કે.
હારે કશો વાંધો નહીં, તને હું કોકના પાસેથી લઈને આલું છું. ડોહા માપાઈને તો નહીં પડ્યા પૈસા પણ.
ગમે તે કરમાં વાપર્યું બે હજાર રૂપિયા આલવાનું.
હા હા યાર, રોધવાન કરું હું.
સારું
હા, તું રોધવાન કર ને, હું કહું. અને સારું શાક બનાવજે, થોડું તીખું બનાવજે હો.
હા
સારું. આ બહુ મારું મારું નસીબ છે ને.
તું પૈસા વાપરો હમો.
વાપરે તો શું વાપરું તો
એટલે પેલી વખતે તાર મમ્મી નતું કીધું તે એ વખત તું બે હજાર લઈ ગયો બરાબર. એના પહેલા તું દસ હજાર રૂપિયા માં જોઈ, તાર તો પૈસા હતા મારા પેલા એના આયા હતા રહેલાના, તારા દસ હજાર રૂપિયા લઈ ગયો. તું ચોકન પૈસા મેલે મને એમ કે તું પૈસા જુગાર રમવાનું ચાલુ કર્યું?
હું નહીં રમતું હવે
હા, તો સિગરેટો પીવું, ગુટકા ખોઈ, શું ખોઈ કે?
કશું માં લગતો જ નહીં. શીખર પૈસો તો જાય પણ આમ આ આમ લીધેલા એટલે હાલવા ના પણ આપણે
પણ તું કના પાંચ પૈસા લીધા હોય, તારા શું દુઃખ આવ્યું તું પૈસા લે? એક ના એક મારો તું તો તારા પાછળમાં પૈસા વાપરવાની જિંદગી. હું કોઈ તને પરણાય તો હું એવો વરઘોડો કાઢે ને ગામમાં તો આમ બેન ઇજ્જત રે મારી.
કોઈ વળગવાની
શું વાત કરે કે વાહ બેન, જો કાળુભાઈ વરઘોડો કાઢ્યો.
આમ મારે કોઈ વળગો હું વળગો કાંઈ
હું વરઘોડો કાઢે? તું વરઘોડા જ કાઢે, અત્યારથી વરઘોડા કાઢે તો હું વરઘોડા નીકળી કે.
લે એડા ડોહા, શાક લઈ આવજો જોજો ગામમાંથી.
શાકભાજી લે.
બાકી હોવો નહીં, પૈસા નહીં.
માં શું કર્યું?
હા, તો એક કોક ફૂલીઓ ને લીલો મરચાં બનાવી.
કેટલી વાર? હા, હું ઊંઘે ઊંઘે કાઠું પાણી જેટલું આમ આમ ફરી ફરીને તો ક્યારે જતી રહી. વિજયભાઈ વળ્યા. મારું આ તો વાયદો આલે તું મને. આવો આવો વિજય.
પૈસાનું કરવાનું એ કે પેલો અત્યારે પેલા મને એનો જવાબ આલજો. ફોન સ્વિચ ઓફ આવે, ફોન બનાવવા પૈસા મૂકવાનું કરજો એટલજો. મને તમારો કોઈ જવાબ જ નહીં.
એ વાપર્યું પૈસા તો ફોન તો ચાર્જર મેલ્યો તો સ્વિચ ઓફ તો લાઈટ નહીં યાર પાવી એટલે
રોજ લાઈટ નહીં હોતી.
એટલે લાઈટ નહોતી એટલે હું વાંચો કાકો.
વીસ હજાર રૂપિયા મૂડી ચાલીસ હજાર વ્યાજ થયો. બોલા તારા મમ્મી પપ્પા નક હું તો વાત કરી દઉં ભાઈ.
ના ના વાપર્યું વિજયભાઈ વાપર્યું એ નહીં વિજયભાઈ ઉભરો હજી થોડા દસ દા જેવું લઈ જાઉં હું વાપર્યું આગા પાછું.
જમીન મૂકો કો તો ઘર મૂકો, મારે પૈસા જોવું બરાબર. દસ દસ દાડા કરીને બાર મહિના કઈ નાખ્યા.
એ તો આ તો વાપર્યું પૈસાનું આ તો મામલો એટલે વાર તો લાગે ભેગા કરતા.
એ માર નહીં જોવાનું. બે દાડામાં આવો, હું પૈસા જોવું ને તારા મમ્મી વાત કરી લેજો બરાબર, જેને વાત કરવી હોય એને બરાબર.
ના ના યાર વાપર્યું વાપર્યું હવે ઘેર ના તો વાપર્યું આટલો કર્યા વાપર્યું વાપર્યું ભાઈ ભાઈ મારી વાત તો વાપરો.
બે દાડા પછી હું આવે, આ છેલ્લો સમય તમારો. ફોન સ્વિચ ઓફ આવશે, સીધો ઘેર આવી ગયો.
એ હાથ જોડું અમુક દસ દા કઈ લઈ ગયો વાપર્યું આટલું યાર દસ દા લઈ દો
કોઈ વાત હોભળી નહીં, હાથે નહીં જોડવા, પગે નહીં જોડવા. ના ભાઈ ના ના ના, એ તો બાર મહિના કઈ નાખ્યા. પૈસા જોવું એટલે જોવું, જોવું એટલે જો ગમે તે દાગીના વેચો, ગમે તે કરો, મારા પૈસા જોવું એટલે જોવું બરાબર.
વાપર્યું એ ભાઈ એમ આટલું રહી ગયા હું આટલું રહી ગયો એટલે બાઈકે વાપર્યું
બાઈક તો આ પૈસા નહીં હાલે હેડતું એ નહીં.
વાપર્યું ભાઈ રહી જજો દાદા જેવું સારું.
આ તો બાર મહિના જતા રહ્યા, ઓના રહેવા જ લાગતા નહીં. આમ મા બાપને કીધું, મા બાપને ખબર નહીં હજી બે બે હજાર લીધા વ્યાજવા.
જો જ કરું જો તમે બહુ મૂડ ચમ ના કરાય એટલે તો કહેતા હોય તો તાર તમને તો લગી રે આઈને આ ઘેર ભરીને બેહું છે.
ના કરાય એવો કજ્જો પણ કો
તમારે બીજા કોઈ જો જેલા મેલ્યા એ મેલ્યા આજ કોઈ મેલુભાઈ નહીં કહેવા હું રાશ્યો મેલુભાઈ કઈને
રાગે બોલજે પાવ.
હા, તુમ કોણ બોગા બા ભાભી પાણી ચા પાણી
બોલાવા. અ ભાભીને ચિયા મુઢા બોલાવો છો. ભાભી આવો, ભાભી કાઢ્યો છે જો પૈસા અમારા ગમે તે કરો, ઘર વેકો કે તમે દુનિયાના શેડ જ ના જો, મારા પૈસા જોવું ગમે તે કરો તમ તાર.
આપી વાપરી
પૈસા મેળા ભાઈ આપડા હાલ ને યાર, તું આ ખોટું મારું
વાપરી ભાઈ, હાલ દે વાપરી,
ના હોય ને તો હાથી રોઈ ના ઘેર મેલા પે પૈસા આલો, મેલા પે પૈસા આલો.
મઉ લે હાથ.
હાલ દે વાપરી ભાઈ. અરે હારું, થોડું હમણાં એક લોન પાસ નહીં થઈ એટલે હાલ દઈએ વાપરી. લોન પાસ થાય તરત તમારે હાલવા. લોન થઈ નહીં, હાલે નહીં હોય, હાલ દઉં
એટલે એમ નહીં, ના ના હજી તમે લોનના વિશ્વાય અમારા જોડે દસ પંદર દસ પંદર મહિના પંદર દાડા મહિનાનું કીધું તું હે ને, અને આજકાલ કરતા સો મહિના થયા, શરમ જેવું શક નહીં.
વાપરી. ભાભી દસ દાડા રહી જાઉં વાપરી, દસ દાડા
હમુર તો તમારે તો વાઢીને ચેડ મેલ્યું, મારે તો મારા પૈસા જેવું ગમે તે જ ના કરો. જો કોકના ઘેર ચોરી કરી આવો
વાપરી ભાઈ.
હા,
આટલી વખત રહ્યો દસ દાડા ખાલી.
વાત સાચી પણ
દસ દાડા નહીં રહેવામાં આવે મારે. આજ આજે મોથી એક રૂપિયો લીધા વગર ઘેર નહીં જો, ચોખ્ખું કહી દઉં.
હું ભાભી આટલું રહ્યો પંદર દાડા, દસ દાડા હું તમારું લોબા ટૂંકું થઈ જાય.
ના હવે નહીં મેળાવો તો હું મહિનાથી કહું છું કલા જો જો, પણ આ તો શીખબર હું કહેવાનું ઈવન મારે, એટલે ગમે તે જ ના કરો તમ તાર. મારે તો મારા પૈસા જોવું, ગમે તે કરો તમ તાર.
આ વાપર્યું હાલ દેખાય, હાલ દે વાપર્યું હો.
એમ કહો હોજી રાખો, હોજી હાલ દે.
હારું
અત્યારે જાઉં છું હોબળો મેલા ભાઈ, અત્યારે જાઉં છું ના હોજે ચાર વાગે, ચાર ના ઉપર એક મિનિટ થઈ ને તો પછી તમ તાર ગમે તે જ પેલી કરજો. હું ચાર વાગે ને ચારમાં દહ બાકી છે ને હું ઓગણા આવી જાય, મારા મારા પૈસા લીધા વગર નહીં જાઉં. ના કેસ કરે કાયદેસર, આખું ગોમ ભેગું કરે, આખું ગોમ ભેગું કરે.
વાપર્યું ભાઈ, એટલું બધું ના કરો વાપરી ભાભી, લે આવું કરો
જો કહી દઉં ચાર વાગે હું આવી જાય, મારા રૂપિયા જોઉં, મારા કોઈ હાથ નહીં જોડવા, રૂપિયા મારા જોઉં.
ભાભી. તમે હાથ જોડું વાપર્યું, હાલ દઈએ, હાલ દે વાપર્યું ભાઈ.
ચાર વાગે આવશું.
હાલ હું ભરાઈ રહ્યો એટલે અમારે આગળ ભીખલો કોળો માગું, ભરાઈ રહ્યો એટલે ભાઈ.
હેડો હેડો કોમ.
નકા આ સુધી લોબા હાથ નહીં કર્યા કોઈ. મેં શું કર્યું? હારું બધી સાચી ભરાઈ રહ્યું. પેલા વિજયભાઈને ચાલીસ હજાર ઓને હાલવાના, શું કરું? આમ એક જ નિર્ણય હ છેલ્લો છેલ્લો તો મા બાપને અમુક સુખી રાખવો હોય. હું મેં કર્યું મારે ભોગવવાનું. હું મારા મા બાપને નહીં કોઈ કહું. ટૂંપો ખાઈ જાઉં ગમે તે કરી. હા ના કઈ ટૂંપો ખાઈ જાઉં, ગમે તે કરું. હું રઢોલાની ટૂંપસ. આ જો મા બાપ તો ઘેર છે નહીં, મા જે શાકભાજી લે, પપ્પા જ્યાં હું. અમે એક જ નિર્ણય થાય તો ભગવાનના ઘરનો લેખ આવ્યો, લખવામાં લેખ આવ્યો. આ મેં બધું કર્યું, મારે ભોગવવાનો આવ્યો દારો, કશો વાંધો નહીં. ટૂંપો ખાઈ જાઉં હું, વાત પૂરી છે. ગમે તે હું અમે ભરાઈ.
આવું કોઈ નહીં, છેલ્લી ગતિનું આ ઉઠાવ્યું. આ લેબડ જ કહું, મને કદી મારા મા બાપને હેરાન ના કરવું કરું.
કર્યું તું આ? હા,
હું કરીશ લે આ તું ખબર પડે છે કે નહીં?
તમ ટૂંકો ખાય તું? હા, શું થયું? દોડો ને દોડો હાથમાં આવી ગયો.
આ ગોડા શેમ રોવું છું બેટા? પૂછ્યું કે શું થયું?
મારી માં જેવું થઈ ગયું થઈ ગયું એટલે
શાનું દેવું થયું? દેવું થયું આ દેવું તો બુડા મરાદના માથે હોય જ, એમાંનું દેવું કોનું ગભરાવાનું હોય?
એને એના ઘેર બધો માગવા આવે એટલે
તાણ મારે નહીં એક દોઢ લાખ રૂપિયા દેવું, લોન નહીં ચાલતી, એવું કોઈ થોડું ટૂંકો ખાઈ લેવાનો હોય? વાત કરી તે
એ તો લોન માં તો માગવા ઘેર આવે
તું ચિંતા ના કર, તું તાર જમીન એક
તું પેલા ખાટલા બેસી કોઈ બે ઊભી બે લેતા જઈશ એટલે ઓલે પડી બે.
અને ડોહા જો આવી ચિંતા ના કરવાનું તો એકાદું વીઘો આડો અવળો કરી દેવું.
હા,
તું કઈ ચિંતા કરું છું? આવો ટૂંકો બૂંકો ના ખાવાનો હોય, બુદ્ધિ શક નહીં?
ને મારું ભરેલું હતું એટલે
હું ભરાવ્યો
તે બહાનો ભરાઈ રહી એવું બીવાવાનું હોય? શું થયું મને કે?
બીવાવાનું થોડી હોય, ટૂંપા ખાવાતા હશે એવા હાલા ગોડા
મારે પચાસ સાઠ હજાર રૂપિયા જેવું થઈ ગયું એટલે
ઓહો, પચાસ સાઠ હજારમાં તો ટૂંપો ખાધો. અમે ના હોય તો તું તો હાલ બી જતો રહ્યો ઉપર. તાણ ઉપરથી અમારે તો અવળું થઈ જત ઘરમાં.
તાણ આવું ગોડા ના કરવાના. હારા રોલા આવું મગજ ઉપર લઈને ફરાતું હોય તો દેવું તો હશું તો પૂરું થશે નહીં વચ્ચેથી પૂરું થાય.
તાણ
હા, એવો ટૂંપો ખાવાનો હોય ગોડા. અને અમે એક તો તારા વાળાની જીવે છે બે જણો, શેમ ખબર નહીં પડતી?
મારા ઘેર બધો માગવા આવે એટલે મને
તે માગવા આવું તો ખરા, કઈ દેવાનું આલીશું.
તે માગવા આવું તે કહી દેવાનું કસા નહીં આ હાલ શું તમોન તું તો ચિંતા ના કર, જે દેવું હોય ને મન કે એ જમીન ડોહા વેચી મારો, જમીન ની હોય એ ચાલશે આપણો.
હવે છેલ્લી દસ વીઘા વધી હ.
તે બે વીઘા વેચી મારો, ના બોર ને વેચવી મારો, બે વીઘા વેચી મારો એમાંથી.
તાણ ના તો બોર વેચી મારું એટલે મારા
જોયું મિત્રો?
તે કશું વાંધો નહીં, બે વીઘા વેચી.
મિત્રો કહી દો
તું કહી દે મિત્રોને,
આવું નાનપણમાં તમારે આવું આવતા આડા આવડી લઈ લીધા હોય શોયથી નેની ઉંમરમાં તો આવા ટૂંપા બૂંપા ના ખવાય.
ના કરાય. સાચી વાત. આ મા બાપને જણાવવું પડે.
મા બાપને જણાવું
હું કેવું,
ના જણાવો તો કશું ખબર ના
સાચી વાત.
લીધેલા જણાવવું પડે, ના જણાવે તો આવું થાય.
પડે.
મા પછી ટૂંપો ખાવું પડે.
હમ તાણ
હું કેવું ડોહા?
હા, એટલે આવો આવા આડા આવડા પગલા નહીં ભરવાના.
હમ
ને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો, સબસ્ક્રાઈબ.
જય શિકોતરમાં.
જય માતાજી, જય શ્રી.